મારી યુટ્યુબ ચેનલ Kushal Gruhiniમાં હું બિનાકા ભોજક આપ સૌનું સ્વાગત કરું છું. આજે હું આપ સૌ માટે લઈને આવી છું આયુર્વેદિક ગુણોથી ભરપૂર એવી ગોટલીનો મુખવાસ. તો આપણા વડવાઓ એક કહેવત કહેતા હતા કે આમ કે આમ પર ગુટલીઓ કે ભી દામ. તો એ કહેવત સહેજ પણ ખોટી નથી. આજે આપને આ વિડીયો જોઈને એ તો વાત સમજાઈ જ જશે, પણ વિડીયો આગળ વધારવું એ પહેલાં આપ સૌને વિનંતી કરીશ કે મારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકોન ક્લિક કરી એમાં ઓલ ઓપ્શન પર ક્લિક કરો, જેથી મારા નવા બનાવેલા વિડીયોની માહિતી આપ સૌને મળતી રહે. અને દરેક વિડીયોને આખા જોઈ વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ ચોક્કસથી આપો. તો વિડીયો આગળ વધારું. અહીં મેં કેરીનો રસ કાઢ્યા બાદ ગોટલાને સરસ રીતે ધોઈ લીધા છે અને ધોઈ અને એને તડકામાં સૂકવી દીધા છે. ઉલટ પુલટ કરીને એને સૂકવી લેવાના છે અને એકદમ કડક થાય, એકદમ સૂકા થઈ જાય ત્યાં સુધી એને સૂકવવાના છે. ગોટલાનો રંગ પણ બદલાઈ જશે. આપ જોઈ શકો છો કે એકદમ સુકાઈ ગયા છે અને કડક થઈ ચૂક્યા છે. આને ડાયરેક્ટ ચૂલામાં પણ આ રીતે શેકી શકો છો તમે, તો ગોટલી અંદરથી શેકાઈ જશે અને પછી આને ફોડીને, મતલબ કે ગોટલાને હથોડી કે દસ્તાની મદદથી ફોડીને ગોટલી બહાર કાઢી શકો છો. અને હવે આપણે આને ફોડી લઈશું ગોટલાને, તો અંદરથી આ રીતે ગોટલી નીકળી જશે. જો દરરોજની આપણે એક ગોટલી ખાતા રહીએ તો સિત્તેર વર્ષ સુધી આપણને હાડકાની કોઈ બીમારી નહીં થાય અને એની પછી પણ આપણા હાડકાં મજબૂત રહેશે.
વિટામિન બી ટ્વેલ્વની જેને ખામી હોય તો એમાં પણ રાહત મળે છે ગોટલી ખાવાથી. તો હવે ગોટલી મેં બધી કાઢી લીધી છે અને આ રીતે એક હાંડીમાં પાણી ગરમ થવા દીધું છે અને એની અંદર સહેજ મીઠું નાખી અને આ ગોટલીને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર લગભગ પંદરથી વીસ મિનિટ સુધી આમ જ બફાવા દઈશું. કુકરમાં નહીં બાફીએ આપણે. આપે જો ઈચ્છા હોય તો કુકરમાં પણ બાફી શકો છો. આપ જોઈ શકો છો કે ધીરે ધીરે હવે પાણી ઉકળવા લાગ્યું છે અને ગોટલી ચડવા લાગશે. આપ જોઈ શકો છો કે પાણીનો કલર એકદમ ચેન્જ થઈ ચૂક્યો છે અને પાણી અડધાથી ઓછું એકદમ બળી ચૂક્યું છે. તો હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને એક સ્ટીલના વાસણમાં બધું જ પાણી કાઢી અને ગોટલીઓને આ રીતે લઈ લઈશું. તો આને આપણે પાંચથી સાત મિનિટ સુધી આ રીતે ઠંડી થવા દેવાની છે અને ઠંડી કર્યા બાદ એને આપણે કટ કરી લઈશું. પણ એ પહેલાં આપણે જોઈએ છીએ કે આ રીતે જે ઉપરના છોડા હોય, ફોતરા હોય એ કાઢી લઈશું અને સરસ રીતે આ રીતે ઊભી સમારી લેવાની છે એને.
તો હવે આપણે ગોટલીના ગુણોની વાત કરીએ તો ગોટલીમાં પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ્સ, ઓઇલ અને ફાઇટોકેમિકલ્સ છે. Sodium, potassium, calcium, magnesium, iron અને જસત અને મેંગેનીઝ પણ જેવા આમાં ખનિજ તત્વો છે. ગોટલીમાં વિટામિન સી, કે, ઈ મળે છે. તો હવે આપણે ગોટલી બધી સમારી લીધી છે અને એને લગભગ બેથી ત્રણ કલાક સુધી કોરી થવા દેવાની છે. તો આગળ વાત કરીએ ગોટલીના ગુણોની, તો ડાયાબિટીસ કંટ્રોલ રહે છે, કેન્સર અને મેદસ્વીતા જેવા રોગો સામે રક્ષણ મળે છે, એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી એજિંગનું પણ કામ કરે છે આ ગોટલી. ગોટલીના પાવડરમાં જો લીંબુનો રસ મિક્સ કરી અને વાળમાં લગાવો તો બાળકોને જૂની સમસ્યા હોય એ પણ દૂર થાય છે અને જૂ પડતી નથી. વાળ માટે બીજો એક ઉપાય પણ છે કે ગોટલીના પાવડરને કોઈ પણ પ્રકારના તેલમાં મિક્સ કરો અને એને ઉકાળી અને ઠંડુ પડી એ તેલને વાળમાં લગાવો તો વાળ મજબૂત બનશે. તો અહીં હવે મેં એક નોનસ્ટિક પેનની અંદર એકથી દોઢ ચમચી જેટલું ઘી લઈ લીધું છે અને ઘી ગરમ કરી એની અંદર ગોટલી નાખી છે જે આપણે સમારીને રાખી હતી અને બધી સરસ રીતે એકદમ મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર શેકવાની છે. તો હવે ફરી એકવાર આપણે વાત કરીએ ગોટલીના ગુણોની. તો ગોટલીને કાઢી અને એને એકદમ સરસ રીતે સૂકવી અને એનો પાવડર બનાવી લઈ એ પાવડરને કોઈ પણ પ્રકારના તેલ જેવા કે નારિયેલ તેલ, દિવેલ છે, સિંગતેલ છે, કોઈ પણ પ્રકારના તેલમાં ઉકાળી અને એને ઠંડુ કરી એ તેલ વાળમાં લગાવવાથી વાળ મજબૂત બને છે, ખોડો પડતો નથી, તૂટતા નથી, બરછટ થતા નથી. એનાથી આગળ વાત કરીએ તો હવે આપણે ગોટલીના જે મુખવાસને શેકવાની તૈયારી કરી છે એની અંદર સ્વાદ મુજબ મીઠું, મરચું, ધાણા જીરું અને બુરુખાંડ અને છેલ્લે આમચૂર પાવડર એડ કરીશું અને બધું સરસ રીતે મિક્સ કરીશું. સ્વાદ પ્રમાણે આમાં મસાલા કરવાના છે. ત્યારબાદ હવે ગોટલીના ગુણોની ફરી એકવાર વાત કરીએ તો ગોટલીને ખાવાથી ડાયરિયામાંથી છુટકારો મળે છે, બ્લડ પ્રેશર કે હૃદય રોગ સામે પણ રક્ષણ મળે છે. ગોટલી ખાવાથી બ્લડ સર્ક્યુલેશન ખૂબ જ સરસ રીતે થાય છે અને ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડીને એના લેવલમાં સુધારો લાવે છે. સાથે સાથે ચયાપચય એટલે કે મેટાબોલિઝમની ક્રિયામાં પણ વધારો થાય છે. કિડની, આંતરડા, લીવર સ્વસ્થ રહે છે. રોગ પ્રતિકારક શક્તિ પણ ગોટલી ખાવાથી વધે છે અને છેલ્લે કબજિયાત, એસિડિટી અને અપચાની સમસ્યા જેને હોય એમાંથી પણ છુટકારો મળે છે. તો આજે મારી આ વાનગીનો વિડીયો આપને કેવો લાગ્યો એ મને ચોક્કસથી જણાવજો. અને સાથે સાથે મેં જે આપને હેલ્થ ટિપ્સ જણાવી છે એ પણ આપને કેવી લાગી એ પણ મને ચોક્કસથી જણાવજો. કોઈ પણ સજેશન હોય તો પ્લીઝ મને કોમેન્ટ સેક્શનમાં કહેજો, હું ધ્યાન દોરીશ એની ઉપર. અને વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ ચોક્કસથી આપજો. ક્યારેક કોઈને પણ મદદ થઈ શકે છે મારા આ હેલ્થ ટિપ્સથી. તો વિડીયો આખો જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને આવા જ બીજા અનેક વિડીયો માટે બન્યા રહો મારી યુટ્યુબ ચેનલ KUSHAL GRUHINI સાથે. ધન્યવાદ.